લોકો માટે ડાયાલિસિસ સેન્ટર ઊભા કરવામાં આવશે. પ્રથમ ડાયાલિસિસ સેન્ટર ચેપી રોગની હોસ્પિટલ ખાતે ચાલુ કરી દેવામાં આવ્યું છે, ત્યારે બીજા ચાર ડાયાલિસિસ સેન્ટર થલતેજ, વસ્ત્રાલ સહિત અન્ય જગ્યાએ ખોલવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટીમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જુદા જુદા વોર્ડમાં આ પ્રકારના ડાયાલિસિસ સેન્ટર ઊભા કરવાનો નિર્ણય અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે.
વ્યક્તિઓ કિડનીના બીમારીથી પીડાતા હોય તે લોકોને ઘણીવાર ડાયાલિસિસની જરૂર પડતી હોય છે. પર પરિણામે આપણે વાત કરીએ કે અમદાવાદ મહાનગર દ્વારા દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે હેલ્થ પર અનેક યોજનાઓ જ્યારે એમના દ્વારા આવતી હોય, તો મહાનગરપાલિકાની અંદર પણ અલગ અલગ ઝોનની અંદર ચાર જગ્યાએ ડાયાલિસિસ સેન્ટર શરૂ કરવામાં આવશે આવનાર સમયની અંદર. હાલ ચેપી રોગની હોસ્પિટલ બહેરામપુરા ખાતે ડાયાલિસિસ સેન્ટર શરૂ થઈ ગયું છે. એનો કોઈપણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી અને આવનાર સમયની અંદર થલતેજ, નરોડા, વસ્ત્રાલ ખાતે ડાયાલિસિસ સેન્ટર ટૂંક સમયની અંદર શરૂ થશે. પરિણામે જે લોકો કિડનીના રોગથી પીડાતા હોય તે લોકોને ડાયાલિસિસ માટે દૂર દૂર જગ્યાએ જવું નહીં પડે અને કોર્પોરેશન સંચાલિત આ ડાયાલિસિસ સેન્ટરની અંદર મુલાકાત લેશે અને એ રોગની અંદર પોતે ડાયાલિસિસ કરાવી શકશે.
અમદાવાદમાં ટ્રાફિકની વધતી જતી સમસ્યાને વિવિધ વિસ્તારોમાં મલ્ટીલેવલ પાર્કિંગ સહિત અલગ અલગ પાર્ટી પ્લોટમાં પાર્કિંગ વ્યવસ્થાનું કોર્પોરેશન દ્વારા.